નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ જ્ઞાન સહાયક ભરતીમાં આટલી રજા મળશે, મહિલા માતૃત્વમાં કેટલી મળશે રજાઓ, સારી સરકારે એક નવી ગિફ્ટ આપી છે, રજાઓમાં કેટલી રજાઓ મળશે તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં તમે મારી વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ ગ્રુપમાં ન જોડાયો તમે અવશ્ય તેમાં જોડાઈ જજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમે બંને જગ્યાએ હરેક માહિતી પહોંચાડવામાં આવી છે. કોઈ પણ ભરતી આવે, શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક, જ્ઞાન સહાયક, પછી કોઈ સરકારી સ્કૂલોમાં, ગ્રાન્ટેડ સ્કૂલોમાં, કોઈ પણ સ્કૂલોમાં ભરતી આવે તો તમને જાણ કરવામાં આવશે. તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવાની અને વિડીયોને લાઇક અને બંને ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ જજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે ન સમય બગાડતા વિડીયોની શરૂઆત કરી છે, તો વિડીયો એન્ડ સુધી બને રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે શિક્ષણ વિભાગે સરપ્રાઇઝ ગિફ્ટ આપી છે. જ્ઞાન સહાયકોને હવેથી 11 પરચુરણ તેમજ 11 ખાસ રજાઓ મળશે. શિક્ષણ વિભાગ દ્વારા રાજ્ય હજારો કરાર આધારિત જ્ઞાન સહાયક સરપ્રાઇઝ ગિફ્ટ આપી છે. જ્ઞાન સહાયકોને હવે 11 પરચુરણ તેમજ 11 ખાસ રજાઓ પણ મહિલા કર્મચારી 90 દિવસમાં 3 માસ સુધી માતૃત્વ રજાઓ લાભ મળશે. તો મિત્રો, જોઈ શકો છો કે લેટેસ્ટ અપડેટ આવી છે એ પણ જોઈ શકો છો. આપણે લેટેસ્ટ અપડેટ જોવાના છીએ. પહેલાં તો તમે જોઈશો જ્ઞાન સહાયકો હવે 11 રજાઓ સાથે બીજી 11 ખાસ રજાઓ મળશે ને બીજી જે રજાઓ છે મિત્રો, પરચુરણ રજાઓ જે છે 11, સાથે જે મહિલામાં 90 દિવસ રજાઓ, 3 માસ સુધી માતૃત્વ રજાઓ મળશે. સાથે સાથે મિત્રો, મહિલા કર્મચારી 90 દિવસ રજા અને માસ સુધી માતૃ રજા મળશે. અને બીજી મહત્વની બાબત એ છે કે તમે જોઈ શકો છો કે અહીંયા કે ઉલ્લેખનીય છે કે જે અન્ય રાજ્યોમાં જે રીતે આધાર કરાય જે કરાર આધારિત નોકરી કરનાર કાયમી સમાવેશ કરવામાં આવ્યો છે, તે રીતે જ ગુજરાતમાં પણ કરાર આધારિત નોકરી કરનાર કાયમી કરવામાં આવે તે શિક્ષણ વિભાગ પાસે જ્ઞાન સહાયક ઉમેદવારની મોટી અપેક્ષા પણ છે. તો મિત્રો, જોઈ શકો છો કે જે ઉમેદવારોની મોટી અપેક્ષા રાખે છે, જે જ્ઞાન સહાયકો છે તેને કાયમી કરવામાં આવે. તેમજ મિત્રો, આ મહત્વની અપડેટ હતી અને તમને અપડેટમાં મિત્રો તમને કહ્યું તેમ જે પરચુરણ 11 રજાઓ મળશે અને અન્ય રજાઓ પર 11 મળશે. સાથે સાથે એક વર્ષ બાદના કરા સમયગાળા પછી મહત્તમ 90 દિવસની માત્ર રજા લાભ મળવાપાત્ર છે. તેમાં અભિપ્રાય આપવામાં આવેલ છે. માધ્યમિક વિભાગમાં નાયબ શિક્ષણ નિયામક દ્વારા રાજ્યના તમામ જિલ્લાઓ અને શિક્ષણ અધિકારીને બાબતે મહત્વના પરિપત્ર મહત્વ અપડેટ જાણ કરવામાં આવી છે. તો મિત્રો, જોઈ શકો છો આ હતી જ્ઞાન સહાયક ભરતીઓ જેટલી રજાઓ મળે છે, માતૃત્વમાં કેટલી રજાઓ મળે છે, એ તમામે તમામ માહિતી અમને આ ચેનલ આપણે તમને મળી છે. તો આ વિડીયોમાં જાણ કરી છે. તો આવીના ચેનલમાં માહિતી મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો. Thank you very much.